અબાળા ગામે દબાણો દૂર કરવા બાબતે પૂર્વ સરપંચ સહિત સરપંચનો સામસામે ધીંગાણું ખેલાયો. સામસામે ગાળાગાળી કરતા મામલો ઉગ્ર બન્યો. બંને પક્ષના લોકો પંદર થી વધારે લોકોને નાની મોટી ઈજાઓ થવા પામી. અમુક લોકોને આગળ રિફર કરવામાં આવ્યા. ઘટનાની જાણ થતા પોલીસ કાફલો અબાળા ખાતે દોડી આવ્યો. ત્યારે ઘટના સ્થળે પોલીસ દોડી આવતા મામલો થાળે પાડ્યો. ગાડીના પાછળના ભાગમાં તોડફોડ કરવામાં આવી. ઝઘડાના વિડીયો સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. નાની મોટી ઈજાઓ થતા સરકારી હોસ્પિટલમાં સારવાર આપીને આગળ રિફર કરવામાં આવ્યા. ઝઘડાએ મોટું સ્વરૂપ ધારણ કરતા ગામમાં ફફડાટ ફેલાયો. ભાભર પીઆઈ એસડી ચૌધરીએ જણાવ્યું હતું કે ભાભર પોલીસે ચાર ટીમો બનાવી છે. બંને પક્ષના આરોપીઓને પકડવામાં આવે છે. ભાભર પોલીસ ઘટના સ્થળે પહોંચીને પરિસ્થિતિને કંટ્રોલમાં કરી છે. અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.
સવારે સાડા આઠથી નવ વાગ્યાની વચ્ચે મેસેજ આવેલા કે અબાળામાં બબાલ થાય છે, ત્યાં તાત્કાલિક પોલીસ સાથે અમે પહોંચી ગયેલા. અહીંયા આવી અને સમાચાર મળ્યા કે બળવંતજી ઠાકોર અને ભૂપતજી ચાંદાજી ઠાકોર વચ્ચે કંઈક બબાલ છે. બબાલનું મેઇન કારણ એવું છે કે ગામ વચ્ચે જે આરોગ્ય છે, હેલ્થનું પીએચસી જેવું નાનું એવું દવાખાનું, એની બાજુમાં બહુ મોટું માટી નાખીને દબાણ કરી દીધેલું હતું. જે દબાણ બે ત્રણ દિવસ પહેલાં મામલતદાર અને પોલીસ બધાએ સાથે મળી અને દબાણ દૂર કર્યું. એની અદાવતમાં આજે કંઈક બળવંતજી ઠાકોર છે એ ભૂપતજીના ને એમને એમના છોકરા બળવંતજીના છોકરાને આને મારવા માટે ગયેલા હતા, એટલે સામસામે ઝઘડો થયેલો છે. જેને વાગ્યું છે એ બંને હોસ્પિટલમાં છે અને ગામમાં હાલ ટોટલી પરિસ્થિતિ કંટ્રોલમાં છે. બીજો કોઈ બનાવ બનેલ નથી.
કોઈ ઈસમોને પકડવામાં આવેલા છે?
હાલ પૂરતા હજી ઈસમોને પકડવા નથી આવ્યા. દરેક ઘરે તપાસ કરી છે, એમના ખેતરોમાં પણ તપાસ કરી છે, પણ હજી સુધી કોઈ પણ એક ઈસમ પોલીસની પકડમાં આવેલ નથી. અને પોલીસ આ ઈસમોને પકડવા માટે પોલીસે ચાર ટીમો પણ બનાવી દીધી છે અને અલગ અલગ જગ્યાએ કે જે એમના સગાવાલા હોય, જે જે જગ્યાએ જઈ શકે છે એ બાબતે તપાસ ચાલુ છે અને એમના મોબાઈલ લોકેશન કઢાવીને પણ હાલ પકડવા પર તપાસ ચાલુ છે.
હું કેટલા ઈસમો ઘાયલ હશે સામ સામે અંદાજે?
સામ સામે ટોટલ મળતી માહિતી મુજબ સાતથી આઠ ઈસમો ઘાયલ છે.
કોઈની સિરિયસ ખરી કોઈ એવા મેસેજ?
એટલે એક એક એવો જેસોર કરીને છે કે જે સિરિયસ છે ને જેને રાધનપુર રિફર કર્યો છે, રાધનપુર પાટણ ખાતે રિફર કરેલ છે.
પાટણ. ઓકે.